નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાંથી જો તમે કોઈ પણ વસ્તુ લેતા હોય તો પ્લીઝ ત્યાંની ડેટ એકવાર ચેક કરી લેવી. કોઈ પણ વસ્તુની એક્સપાયરી ડેટ જોયા વગર વસ્તુની ખરીદી ન કરતા, કારણ કે તેની સાથેનો આજે અમારે ખૂબ કડવો અનુભવ થયો છે. અમે સૌથી પહેલાં તો આ 1 કિલો કેક લીધી હતી તેની પાસેથી 799 રૂપિયાવાળી, જે અમને કેક વાસી લાગી એટલે અમે કેક રિટર્ન કરવા માટે ગયા. તો પહેલાં તો એને રિટર્ન કરતી વખતે પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી, એટલે તેની સામે અમે આ બીજી વસ્તુ લીધી. વસ્તુમાં ચોકોપોપ કપ કેક લીધી છે અને કેન્ડી લીધી છે. હવે એમાં પણ તમે એક્સપાયરી ડેટ જુઓ. આજે હું વિડીયો બનાવી રહી છું 30 જૂને. આમાં છે 29/6, આમાં છે 25/6 ને આમાં છે 23/6, એટલે બધામાં જ છે એક્સપાયરી ડેટ જતી રહી છે. કેન્ડીમાં પણ સેમ વસ્તુ બની છે, એક્સપાયરી ડેટ જતી રહી છે એવી અમને કેન્ડી આપેલી છે. સો પ્લીઝ તમે પણ આ અતુલ બેકરીમાંથી કોઈ વસ્તુ લેતા હોય તો 100 વાર તેની ડેટ ચેક કર્યા વગર ન લેતા, કારણ કે અમારી જેમ આવો માલ પધરાવી દેશે. લખે તો છે કે અતુલ બેકરી ફ્રેશનેસની વસ્તુ આપે છે, પણ એક પણ વસ્તુ ફ્રેશ નથી આપતા. આ સિવાય એણે બીજી કેટલી ખાદ્ય વસ્તુઓ આવી એક્સપાયરી ડેટ વગરની પધરાવી દીધી હશે એ તો આપણને ખબર જ નથી. સો પ્લીઝ તમે કોઈ વસ્તુ લેતા હોય તો ચોક્કસથી ડેટ જોયા વગર ત્યાંની વસ્તુ ખરીદી ન કરો.
ગઈકાલે સાંજે જે છે સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયેલો હતો. તે જે છે વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે કેક અને બીજી વસ્તુઓ જે છે મંગાવવામાં આવેલી હતી, તે વસ્તુઓ જે છે નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી મંગાવવામાં આવેલી હતી. આ કેકની અંદર જે છે તે વાસી કેક જણાઈ આવેલી હતી અને જે પેકિંગવાળી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી તે પેકિંગવાળી વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ જણાયેલી હતી. તો તેની ફરિયાદને અનુસંધાને હાલ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આપ અહીંયા જોઈ શકો છો કે બેકરીની અંદર જે કાંઈ પણ એક્સપાયરી ડેટવાળું કે બીજી કોઈ પણ વસ્તુ આપણને મળશે તો જે છે તેમનો જે સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને ત્યારબાદ કેક છે અને બીજી વસ્તુઓ છે તો જે છે તેના સેમ્પલ લેવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે છે આપ જોઈ શકો છો કે આ બેકરી જે છે તેની રાજકોટમાં પણ બીજી બ્રાન્ચો આવેલી છે, તો તેની અંદર જે છે પણ જે ચકાસણી હાથ ધરવામાં આવશે.
સર, ગઈકાલે જે ફરિયાદ મળેલી હતી તેને લઈને કાર્યવાહી
ગઈકાલે સાંજે જે છે સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયેલો હતો. તે જે છે વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે કેક અને બીજી વસ્તુઓ જે છે મંગાવવામાં આવેલી હતી, તે વસ્તુઓ જે છે નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી મંગાવવામાં આવેલી હતી. આ કેકની અંદર જે છે તે વાસી કેક જણાઈ આવેલી હતી અને જે પેકિંગવાળી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી તે પેકિંગવાળી વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ જણાયેલી હતી. તો તેની ફરિયાદને અનુસંધાને હાલ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આપ અહીંયા જોઈ શકો છો કે બેકરીની અંદર જે કાંઈ પણ એક્સપાયરી ડેટવાળું કે બીજી કોઈ પણ વસ્તુ આપણને મળશે તો જે છે તેમનો જે સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને ત્યારબાદ કેક છે અને બીજી વસ્તુઓ છે તો જે છે તેના સેમ્પલ લેવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે છે આપ જોઈ શકો છો કે આ બેકરી જે છે તેની રાજકોટમાં પણ બીજી બ્રાન્ચો આવેલી છે, તો તેની અંદર જે છે પણ જે ચકાસણી હાથ ધરવામાં આવશે.
આવા વાસી કેક અને જે કાંઈ પણ ફર્મેન્ટેડ જે છે વસ્તુઓ ખાવાને કારણે જે છે abdominal discomfort, abdominal pain, diarrhoea, vomiting જે છે તેવી સમસ્યા આપણને થઈ શકે છે.